અજયભાઈ, આ બધા શેના પાર્સલ આવ્યા છે આટલા બધા?
અરે રીનાબેન, મેરેજ સિઝન શરૂ થઈ ગઈ છે ને, હવે બધા દીકરીઓના લગ્ન હશે તો આમ ફરી રીસ્ટોક થઈ ગયું છે.
હા હા
જે મુખવાસદાની ખાલી થઈ ગઈ હતી ને, એમાં ઢગલો પેલા ત્રણ ચાર ડિઝાઇન હતી ને, અત્યારે દસ થી બાર ડિઝાઇન આવી છે.
હા, બતાવો બતાવો અમને સારી સારી ડિઝાઇન.
જોઈ લો રીનાબેન, જો છે ને એકદમ યુનિક.
હા, મસ્ત છે હો, સ્ટાર વાળી બહુ ફાઇન છે.
અને આની મેન ખાસિયત શું છે ખબર તમને?
હા,
કે આ પાડે ને તો તૂટે નહીં, આની મેન ખાસિયત.
તૂટે નહીં.
આમાં ડિઝાઇન બતાવી દઈએ,
બતાવો ને બીજી ડિઝાઇનો.
જોઈ લો આ બીજી ડિઝાઇન તમારે જોઈ લો, એક ટ્રે આવશે, બે બાઉલ આવશે, બે ચમચી આવશે. આ ત્રીજી ડિઝાઇન, આ ચોથી ડિઝાઇન, આ પાંચમી ડિઝાઇન, જોઈ લો આ છઠ્ઠી ડિઝાઇન. જો આપણે દરિયા કિનારે જઈએ ને, શંખ બંખ હોય ને બધી મસ્ત. જોઈ લો આ છઠ્ઠી ડિઝાઇન,
શીલા છે, શંખ છે, સરસ.
જોઈ લો, ગણ્યા ગણ્યા નહીં, વીણ્યા વીણ્યા નહીં, એટલી બધી ડિઝાઇન છે. જોઈ લો કેટલી ડિઝાઇન ગણવી, ખતરનાક ડિઝાઇન છે. હજી તો હજી પાર્સલ ખુલે છે, તો જલ્દી જલ્દી પધારો. Gayatri mall palitanaમાં ઢગલો પાર્સલ આવ્યા છે. આ નવી છે, જોઈ લો, આ મસ્ત છે. જો કેટલી ડિઝાઇન તમને બતાવી, રૂબરૂ આવો તો તમને હજી ઘણી બધી ડિઝાઇન બતાવી દઈએ. જોઈ લો હજી છે, જોઈ લો બેન, હજી તો ઢગલો ડિઝાઇન ખુલે છે. જોઈ લો આ બધી ડિઝાઇન ખોલે છે હજી તો.
ભાઈ, આ નવી ડિઝાઇન બીજી જોવો ને.
આ લે કેટલી ડિઝાઇનો છે, પણ હજી તો બીજા હજી પાર્સલ ખોલે તોય સત્તર ડિઝાઇન તો બતાવી દઈ છે.
હજી ખોલીએ જ છે ભાઈ, બધી ઘણી બધી છે ડિઝાઇનો.
ઓહો, જોઈ લો બેન, અનબ્રેકેબલ હો, તૂટે નહીં બેન. તો આવી જાઓ Gayatri mall palitanaમાં.
અજયભાઈ, અજયભાઈ, જો હજી ડિઝાઇન છે.
આ લે હજી નવી ડિઝાઇન છે. ઓહો, તો કેટલી બધી ડિઝાઇન સાથે Gayatri mall palitanaમાં તમારી લાડલી દીકરીના કરિયાવર માટે નવી નવી વસ્તુ આવી ગઈ છે, તો જલ્દી જલ્દી પધારો. જોઈ લો હજી તો પાર્સલ ખોલવાના બાકી છે, હજી ઘણી બધી ડિઝાઇન છે. તો એકવાર અવશ્ય રૂબરૂ વિઝિટ લ્યો Gayatri mall palitana બસ સ્ટેન્ડની સામે.